માથે છે ગરમી ગરમીમાં આપણે બેઠા છીએ આ ખેડૂતની પીડા લઈને બેઠા છીએ આ ગેર વિસ્તાર ની પીડા લઈને બેઠા છીએ આપણે સૌ જાણીએ છીએ પણ પીડા શું કામે છે એ આપણે નથી જાણતા

અને વાત સમજાવવા માટે આવી છું કે હવે જાગો 30 વર્ષ સુધી તો આપણે સહન કર્યું અને ખાસ કરીને જ્યારે સોરઠની ધરતી ઉપર છીએ સંત સુરા અને સાવજની આ ભૂમિ છે ત્યારે તમારી પાસેથી હવે હું સાવજની ગર્જનાની આશા રાખવા માટે આવી છું આ ભાજપને ભગાડવા ની આશા માટે આવી છું તો ભગાડશો ને જાણો છો આ ઘેર વિસ્તાર દર વખતે પાણીમાં ડૂબે ભાઈ દર વખતે ડૂબે વિચારો

ચાંદ ઉપર જવાનો અધિકાર નથી પેલા અમારી ભૂમિ સરખી કરો ને પછી ચાંદના સપના બતાવો આ વાત તમારે બોલવી પડશે બધુંય થઈ જાય છે સમુદર માં થઈ જાય છે સમુદર માં ટ્રેનો દોડે છે સમુદર માં

તો આ કામ કરશો ને બધા મને હોકાર જોયો અહીંયા હાવજો બેઠા છે આ હાવ ગીધડો સામે લડવાનું છે ભાજપ સામે લડવાનું છે આ ઉકાર

કારણ કે હવે ધીરી ધીરી હાલવાથી નહી થાય હવે તો ડાબુ માંડવી પડશે ડાબુ માં ફુગાડશો તમે આ બધા અને પુગાડવા પડશે આજે તમે ના પગ ના પગના છાલા જુઓ દુઃખ થાય મને આ ઉદાહરણ

કટોરો ભીખ માંગવાનો કટોરો તો આપણા હાથમાં દેતા ગયા કે માંગો હવે ભીખ અમારી પાસે હજી નહી જાગીએ દરેક વસ્તુમાં રોડ રસ્તા ખાઈ જાય રોડ

આ વાસ્તવિકતા છે એટલે જે ભાજપે આપણને રોડે ચડાવ્યું ને એને હવે આપણે જનતા એ રોડે ચડાવવાનું છે આ વાત તમે દઢ કરીને જાજો અહીંથી ચડાવવાનું છે ને રોડે એટલા માટે જ અમે આવ્યા છીએ અને આ લોકો મિલી ભગત આપણને એમ કે છે કે ત્રીજો પક્ષ નો ચાલે નો ચાલે શું કામે એનું પણ તમને કારણ દઈ દઉં કે એ લોકોની ભેગી રાજનીતિ છે ને એ પૂરી થઈ જાય ધંધા ભેગા કરવા વેવાયુ થવું છે ભેગું ખાવું છે ભેગું બેહું છે એટલે આ લોકોની ભાગીદારી ખુલ્લી પડે એનું તમને ઉત્તમ ઉદાહરણ દઈ દઉં અને દુખ સાથે કેવું પડે છે કે ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજનો આ દીકરો જેલમાં છે શું કામ એને એમ કીધું કે મનરેગા માં કૌભાંડ થાય છે ને ગરીબો ને લૂટે છે ભાજપ અને એમાં નામ કોના ખુલા ભાજપ અને કોંગ્રેસ ના નેતાઓ ના ને ધંધાની ભાગીદારી સામે

પીન મારવાનું પણ આપણે હવે ભાજપ ને પિન મારીને ઘર ભેગી કરવાની છે વાત કહેવા માટે આવ્યું છું છો ને તૈયાર એટલે હવે વિશેષ વાત મારે નથી કરવી

અને એને એટલી બધી દેશભક્તિ વાલી હોય ને તો આ મંચ ઉપર થી છું કે તમે કાયદો બનાવો સરકાર એની છે ને કાયદો બનાવો કે જે પણ ધારાસભ્ય બને ને એને એના દીકરા ને કા પોતે બોર્ડર ઉપર જાવ રક્ષા તો માત્ર ને માત્ર આપણા ફોજી વિરો કરે છે અને છતાં પણ કહું છું મારા દરેક વતી કહું છું તમારા વતી આ ભાજપ ને કેવા માંગુ છું કે હજી પણ અમારા પ્રમાણપત્ર જોતા હોય તો આપે તો આપી દો મારા હાથમાં એકે ફોટી છે

કરી અને ભારત માતાનો નો જય જયકાર કરવાનો છે બોલો ભારત માતા કી જય જવાન વંદે ધન્યવાદ જય હિન્દ જય ભારત